એક તરફ ખેડૂતોની ચિંતામાં વધારો છે અને બીજી તરફ મંત્રીજી ગમબૂટ પહેરીને પહોંચ્યા છે. એક તરફ ખેડૂતોના માથે આભ ફાટી પડ્યું છે અને તેવામાં ગમબૂટ પહેરીને નિરીક્ષણ કરવા માટે મંત્રીજી પહોંચ્યા છે અને તેમનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં અત્યારે વાયરલ થયો છે અને સોશિયલ મીડિયામાં ફજેતી થઈ છે. કમોસમી વરસાદમાં ખેડૂતોની મહેનત પાણીમાં ગઈ છે, પરંતુ મંત્રીજીથી પાણીમાં નહીં ચલાય. ગીર સોમનાથમાં પાણી ભરાયેલા ખેતરમાં ગમબૂટ પહેરીને નિરીક્ષણ કરવા માટે શિક્ષણ મંત્રી પહોંચ્યા. શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા ખેડૂતોની વેદના જાણવા માટે ગયા હતા. ખેતરમાં નિરીક્ષણ કરતા સમયે પગ ન બગડે તે માટે ગમબૂટ પહેરી લીધા. ડોક્ટર પ્રદ્યુમન વાજાનો ગમબૂટ પહેરેલો વિડીયો પોસ્ટ કરવો ભારે પડ્યો છે. વિડીયો વાયરલ થતા લોકોએ મંત્રીજીને ભારે ટ્રોલ કર્યા છે. નવા બનેલા મંત્રીજીને પહેલી જ કામગીરીમાં જનતાએ જાણે ફેલ કરી દીધા છે. પાણીમાંથી નીકળ્યા પછી તરત જ પ્રદ્યુમન વાજાને ચપ્પલ યાદ આવ્યા છે. ભીનું સંકેલી લેવા માટે આ મંત્રીજી બેઠકમાં ચપ્પલ પહેરીને પહોંચી ગયા. આ બે અલગ અલગ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે સૌથી પહેલા એ મંત્રીજી કે જે ખેડૂતોની વેદના જાણવા માટે ગયા હતા કે પછી માત્ર દેખાડો કરવા માટે ગયા હતા તે એક પ્રશ્ન. પરંતુ બીજી તરફના એ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં લોકોએ ટ્રોલ કર્યા, લોકોનો રોષ ભભૂકી ઉઠ્યો ત્યારે મંત્રીજીને અચાનક જ ચપ્પલ યાદ આવી ગયા. પહેલા ગમબૂટ પહેર્યા, પગ ન બગડવા જોઈએ એ માટે માત્ર દેખાડો કરવા માટે પહોંચ્યા. અને બીજી તરફના એ દ્રશ્યો કે જ્યાં મંત્રીજીએ પોતાની ભૂલ સુધારી, લોકોએ ટ્રોલ કર્યા, વિડીયો વાયરલ થયો અને એ બાદ આ મંત્રીજી ડોક્ટર પ્રદ્યુમન વાજા કે જેમણે પોતાની ભૂલ સુધારી. કમોસમી વરસાદે એક તરફ ખેડૂતોના હાલ બેહાલ કરી દીધા છે. ખેતરોમાં ઊભો પાક ભોય ભેગો થયો છે અને ખેડૂતોની હાલત કફોડી બની છે. એવામાં મંત્રીજી દેખાડો કરવા માટે પહોંચ્યા, ગમબૂટ પહેરીને નિરીક્ષણ કરવા માટે તેઓ પહોંચ્યા અને આ જ મંત્રીનો વિડીયો હવે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને ફજેતી થઈ છે. કમોસમી વરસાદ બાદ ખેડૂતોની મહેનત પાણીમાં ગરકાવ થઈ ગઈ છે અને મંત્રીજીથી પાણીમાં નહીં ચલાય. અને મંત્રીજીને ટ્રોલ કરવામાં આવ્યા છે, પાણીમાં તેમનાથી નહીં ચલાય અને લોકોએ એક પ્રતિક્રિયા આપી છે. સહયોગી અંકુર આપણી સાથે જોડાયેલા છે. અંકુર, આપની પાસે તે ગ્રાફિક્સના માધ્યમથી એ સમજવું છે કે કઈ રીતે લોકોએ મંત્રીજીનો ઉધડો લીધો છે.
બિલકુલ વૈભવી, હવે ખાસ તો અહીંયા સમજવા જેવી એ વસ્તુ છે, આ કમોસમીનો માર ખેડૂતો ઉપર પડ્યો અને જેના કારણે ખૂબ નુકસાની સહન કરવાનો વારો ખેડૂતોને આવ્યો છે. ત્યારે સરકારે આદેશ કર્યા છે મંત્રીઓને કે ભાઈ તમે તમારા વિસ્તારમાં પહોંચો અને કેટલું નુકસાન થયું છે, ખેડૂતોની સ્થિતિ કેવી છે એ બધાનો તમારે તાગ મેળવવાનો છે. સાથે સાથે સમીક્ષા પણ કરવાની છે, બેઠક પણ કરવાની છે, ખેડૂતોની વાતને પણ સાંભળવાની છે અને કેવી પરિસ્થિતિ છે એ ખેતરમાં જઈને તમારે એ જોવાનું છે. પણ મંત્રીજી તો ગમબૂટ પહેરીને ત્યાં પહોંચી ગયા, પાણીમાં પગ ના પલળે એટલે ગમબૂટ પહેરી લીધા. હવે સોશિયલ મીડિયા ઉપર આખો આ વિડીયો ખૂબ ટ્રોલ થયો છે. લોકો કેવી કેવી પ્રતિક્રિયા આપી રહ્યા છે એ અહીંયા આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ છીએ. તો ગ્રાફિક્સના માધ્યમથી એ સમજીએ કે મંત્રીજી કેવા ટ્રોલ થયા છે. હવે એ કહી રહ્યા છે કે સાહેબના પગ બગડી જાય તો ઘરે જ રહેવાય, ખાલી સર્વે કરવા જાય તો પણ પગ બગડી જાય છે પ્રદ્યુમન વાજાના. તો આ પ્રમાણે લોકો કમેન્ટ કરી રહ્યા છે, સાહેબને ટ્રોલ કરી રહ્યા છે. એક બીજી એક કમેન્ટ છે એ પણ હું તમને બતાવી દઉં. શું કીધું છે? ખેતરમાં પણ સોફો મળી ગયો સાહેબને અને કોઈ તકલીફ ના થવી જોઈએ સાહેબને. તો આ રીતે લોકો સંભળાવી રહ્યા છે. એક તરફ ખેડૂતની મુશ્કેલી અને એક તરફ તો મંત્રીઓ તો આ પ્રકારની સુખસાહેબી સગવડતા કેવી રીતે સચવાય છે એમાં જ તેમનું ધ્યાન છે. એક ત્રીજી કમેન્ટ, ખાલી દેખાવ કરે છે, દેખાડો કરે છે, આ પ્રકારની એક કમેન્ટ એ આ સોશિયલ મીડિયા અકાઉન્ટ પર એ જે વિડીયો પોસ્ટ કર્યો છે તેને લઈને કરવામાં આવી છે. તો આવી તો અલગ અલગ કમેન્ટ, ઘણી બધી કમેન્ટ છે ને નહીં તો મુખ્ય કમેન્ટ હું તમને બતાવી રહ્યો છું. આવી તો તમે ઘણી બધી કમેન્ટો જોશો. નાટકો સિવાય કંઈ ના આવડે ભાજપ સરકારને. લોલીપોપ આપે છે, ખેડૂતોના પાક ધિરાણ માફ કરો. લોકો પોતાનું દર્દ છલકાવી રહ્યા છે. સોશિયલ મીડિયા ઉપર આ વિડીયો ખૂબ વાયરલ થયો છે. આ ફોટા પણ મૂકવામાં આવ્યા છે અલગ અલગ. એક ફરી એકવાર હું તમને બતાવી દઉં કે સાહેબના પગ બગડી જાય તો ઘરે જ રહેવાય, આ કમેન્ટ કરી છે. લોકો કમેન્ટ કરી રહ્યા છે, લોકો એ દર્દ છલકાવી રહ્યા છે. આ દ્રશ્યોમાં પણ તમે જોઈ શકો છો, ખુલ્લા પગે પાણીમાં નહીં ચલાય ને એટલા માટે આ ગમબૂટ જે આખું એક અમે ચોરસ બતાવી રહ્યા છીએ લાલ કલરનું, એમાં ગમબૂટ પહેરેલા એ મંત્રી દેખાઈ રહ્યા છે. તો સોશિયલ મીડિયા ઉપર ઘણા ટ્રોલ થઈ રહ્યા છે. વૈભવી.
બિલકુલ, આભાર.